એક ગઈ ને બીજી આવી 28,500માં, 2018નું મોડલ intruder. મારા કલેજા, ફટાફટ આવ શોરૂમે.
સસ્તી ગાડી નથી મળતી, ક્યાં ગયો મારો ભાઈ?
ઓય મારા કલેજા, બિલ્ડિંગ હું પાડી નાખે તારો ભાઈ અહીંયા. ચાલ ગાડી બતાવ.
એક તો પાણી નહીં ગઈ, હજી એક બાકી હતી, તમે આવી ગયા.
બા ફોરો ફોરો પડીએ, ફોરો પડીએ મારા કલેજા. હાલ હાલ ગાડી બતાવ હાલ. હવે અહીંયા બેઠી જાઉં, તને ગાડીની ડિટેલ સમજાવી દઉં. કોઈની બિલ્ડિંગ ઉપાડવા નથી થતી હો મારા કલેજા. તો મિત્રો, તમારા માટે અને મારા કલેજા માટે 2018નું મોડલ ક્રુઝર સેગમેન્ટમાં મિત્રો, SUZUKI વાળાની intruder મિત્રો. એવું કમ્ફર્ટ છે ને આનું કે વાત ન થાય મિત્રો. અને ગાડીની વાત કરી તો મિત્રો, બંને ટાયર નવા છે, એ આપણી જવાબદારી. એન્જિન ઓકે છે, ડિજિટલ મીટર ચાલુ છે મિત્રો. અને આવું ગાડી 28,500 મિત્રો, ગામમાં લઈને નીકળો ને તોય રૂડું લાગે હો મિત્રો. એક નંબર કન્ડિશનની ગાડી છે મિત્રો. બંને ડિસ્ક બ્રેક ચાલુ છે અને કાયદેસર કલેજો મિત્રો. 2018નું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો. અને બીજી વસ્તુ, ઓલ ઓવર ગુજરાતમાં CREDIT CARD ઉપર લોન થઈ જશે મિત્રો. અને બાકી તો તમારો ભાઈ બેઠો જ છે. કેમ મારા કલેજા? જનતા ઓટો ઉના.